Surat શહેરના વિવિધ વિસ્તારોમાં ભીખ માંગતા અને સફાઈના નામે પૈસા ઉઘરાવતા છત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરતી surat police. Surat શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભીખ માંગતા બાળકો, કચરો વીણીને અથવા સફાઈ કરીને પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ તથા આવો બાળકોના પુનર્વસન માટે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલ આદેશને પગલે Surat crime branch police, J C P, ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ, એચટીયુ, આઈસીએયુ અને વિવિધ પોલીસ મથકોના સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર સુરત શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટે કાર્ય હાથ ધરેલું. પોલીસની જુદી જુદી બ્રાન્ચો અને સ્થાનિક પોલીસની કુલ ત્રીસ ટીમો બનાવી સમગ્ર સુરત શહેરની અંદર તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ સવારથી આવા સગીર બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સાંજ સુધીમાં આવા આડત્રીસ બાળકો મળી આવ્યા, જેમાં ભીખ માંગતા હતા અથવા તો કચરો વીણીને સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હતા તેવા આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તેમાં સત્તર સગીર વયના બાળકો, એકવીસ બાળકીઓનો સમાવેશ થાય છે. આડત્રીસ બાળકોમાં જીરોથી છ વર્ષના સાત અને જીરોથી બાર વર્ષની વયના એકત્રીસ બાળકો છે. આ તમામ આડત્રીસ બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્ય સાથે સંબંધ ધરાવે છે, જેમાં ગુજરાતના ત્રેવીસ, બિહારના દસ અને મહારાષ્ટ્રના પાંચ બાળકો છે. રેસ્ક્યુ કરાયેલા બાળકોમાં માતા પિતા સાથે કુલ તેત્રીસ બાળકો હતા, જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવેલ. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રાખવામાં આવી હતી, જેમાં એકસો તેર બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હતા. ઓળખ થઈ અને અન્ય બાળકોને રેસ્ક્યુ તથા પુનર્વસનની કામગીરી આગામી સમય સુધી જારી રહેશે. surat police દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી કરી ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોનો કબજો સોંપવાની કામગીરી કરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.